વલસાડના અબ્રામા વિસ્તારમાં એક પરિવારે વાસી સમોસા ખાધા બાદ ફૂડ પોઈઝનિંગ થતા સારવાર હેઠળ વલસાડ સિવિલ હોસ્પિટલમાં એક મહિલા તેમજ બે બાળકોને સારવાર હેઠળ ખસેડાયા. તારીખ 17 ડિસેમ્બર મંગળવારના રોજ 7 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના અબ્રામા વિસ્તારમાં એક પરિવારે વાસી સમોસા ખાધા બાદ ફૂડ પોઈઝનિંગ થઈ ગયું. પરિવારની મહિલા અને બે બાળકોની તબિયત લથડતા ઘટનાની જાણ 108ની ટીમને કરવામાં આવી હતી. કોલ મળતાની સાથે જ 108ની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સિવિલ હોસ્પિટલમાં મહિલા સહિત બે બાળકોને સારવાર હેઠળ ખસેડાયા હતા. વાસી સમોસા ખાધા બાદ છાતીમાં દુખતા પરિવાર રિવાઇન્ટેક નામની ગોળી માતા અને બે બાળકોએ ખાધી હતી. ઘટનામાં સારવાર દરમિયાન 35 વર્ષીય મહિલાનું સિવિલ હોસ્પિટલમાં મોત નીપજ્યું છે. દીકરા અને દીકરીને સારવાર કરવામાં આવી રહી છે. સમગ્ર ઘટનાને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે.